ડિજિટલ યુગમાં ઓનલાઈન બેન્કિંગ તથા ઓનલાઈન પૈસાની લેવલ દેવર વધી છે ત્યારે ઓનલાઈન છેતરપિંડી કરતા લોકો પણ વધ્યા છે ત્યારે વલસાડ જિલ્લાની પારડી પોલીસે ઓનલાઈન લોકોના પૈસા ચોરી કરતાં બે સાયબર ફ્રોડ પકડી પાડ્યા છે ત્યારે કોણ છે આ સાયબર ફ્રોડ અને કઈ રીતે કરતા હતા લોકોના પૈસા ઓનલાઈન ચોરી તો જોઈએ આ ક્રાઇમ રિપોર્ટમાં જિલ્લાના પારડી તાલુકા ખાતે રહેતા એક વ્યક્તિના ઉદવાડા ખાતે આવેલી એચડીએફસી બેંકના એકાઉન્ટમાંથી ઓનલાઈન ફરિયાદીની જાણ બહાર અન્ય એકાઉન્ટમાં પહેલા બે લાખ અને ત્યારબાદ સાડત્રીસ હજાર ગયા છે જેની જાણ ફરિયાદી થતા તાત્કાલિક બેંકમાં તપાસ કર્યા બાદ પારડી પોલીસનો સંપર્ક કર્યો હતો પારડી પોલીસ દ્વારા સમગ્ર મામલે તપાસ હાથ ધરવામાં આવતા મહારાષ્ટ્ર ખાતે યુકો બેંક તથા કો કોઓપરેટિવ બેંક એલટીડી સાત્રા બ્રાન્ચ ખાતે ટ્રાન્સફર થયેલા હોવાનું જાણવા મળ્યું હતું પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવી મહારાષ્ટ્ર ખાતે તપાસ કરતા હનુમંત હિંગે તથા અર્જુન સુરવેના એકાઉન્ટમાં હોવાનું જાણવા મળતા પોલીસે આ બંને આરોપીઓની તાત્કાલિક ધરપકડ કરી હતી સાથે આ બંને આરોપીઓની પૂછપરછ હાથ ધરતા ઝારખંડના રાજી ખાતે રહેતા સોનુકુમારનું નામ બહાર આવતા પોલીસે સોનુકુમારને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે પોલીસ પકડમાં ઉભેલા આ બંને આરોપી સાયબર ફ્રોડ છે હનુમંત હિંગે તથા અર્જુન સુરવે દ્વારા પોતાના તથા અલગ અલગ વ્યક્તિઓના નામે સૌથી વધુ બેંક એકાઉન્ટ ખોલાવ્યા છે સાથે તમામ વ્યક્તિઓના બેંક એકાઉન્ટ માટે દસ હજાર રૂપિયા આપતા હતા જે બાદ મુખ્ય આરોપી સોનુકુમાર અલગ અલગ બેંકના ગ્રાહકોને લિંક મોકલતો હતો અને જે બાદ ગ્રાહક જેવી લિંક ઓપન કરે તે દરમિયાન સોનુકુમાર દ્વારા બેંકના ગ્રાહકોના એકાઉન્ટમાંથી ઓનલાઈન પૈસા હનુમંત હિંગે તથા અર્જુન સુરવે પાસે રહેલા અલગ અલગ એકાઉન્ટમાં ટ્રાન્સફર કરી દેતો હતો અને બેંકના ગ્રાહકોનો એકાઉન્ટ ખાલી કરી દેતો હોવાનો સામે આવી છે

પારડી પોસ્ટે હદ વિસ્તારમાં રહેતા ફરિયાદી કે જેમનું ખાતું એચડીએફસી બેંકમાં ઉદવાડા બ્રાન્ચમાં હતું જેમાં એક ટ્રાન્ઝેક્શનમાં બે લાખ રૂપિયા બીજા ટ્રાન્ઝેક્શનમાં સાડત્રીસ હજાર રૂપિયા એ ઓનલાઈન ટ્રાન્ઝેક્શન દરમિયાન એક પૈસા ઉપડી ગયેલા હતા અને જેની તપાસ દરમિયાન આ જે એકાઉન્ટ હતું જેના પૈસા જે એકાઉન્ટમાં ગયા હતા એ એકાઉન્ટ યુકો બેંકનું જણાયેલું હતું અને એ એકાઉન્ટ ધારક સાતારા મહારાષ્ટ્ર ખાતે રહેવાનું જાણવા મળેલું હતું જેની તપાસ દરમિયાન આ સાતારા ખાતેથી એક વ્યક્તિને ઉઠાવવામાં આવેલો હતો અને એને પૂછપરછ કરતા એને એકાઉન્ટ એક બીજા જોડે લીધેલું જણાવ્યું અને આ બંને જણા એ લગભગ દસેક એકાઉન્ટ પાંચ પાંચ હજાર રૂપિયા આપીને અન્ય લોકોના ભાડે લીધેલા હતા અને આ લોકો અલગ અલગ રીતે આવી ચીટીંગ કરતા હતા અને એ દરમિયાન હજી ઝારખંડ ને એક રહીશું નામ ખુલેલું જેને હજી પકડવાનું બાકી છે આમની એમો એવું કે ઓનલાઈન ટ્રાન્ઝેક્શન દરમિયાન પૈસા ને બીજા એકાઉન્ટમાં ટ્રાન્સફર કરી તરત ત્રીજા એકાઉન્ટમાં ટ્રાન્સફર કરી દેવાનું અને આની ડીપમાં તપાસ દરમિયાન હાલમાં બે આરોપી પકડવામાં આવેલ છે અને આ ગુનો ડિટેક કરવામાં સફળતા મળી છે સદર તપાસ દરમિયાન જે રકમ ગયેલી હતી એ તમામ રકમ રિકવર કરવામાં આવેલી છે અને હાલમાં લગભગ ઓગણીસ જેટલી પાસબુકો અને એટીએમ કાર્ડ ને હાલમાં મુદ્દાઓ તરીકે કબજે લેવામાં આવે છે હાલમાં એક આરોપી જે છે એ ઝારખંડ રહેવાસી છે એની તપાસ હજી બાકી છે હજી એની પકડાઈ નથી જે પકડાશે એટલે વધુ વિગત આમાં જાહેર થશે આ લોકો એક લિંક મોકલતા લિંક મોકલીને એ એ માં જો તરત એમાં કઈ કરવામાં આવે તો પૈસા બીજા એકાઉન્ટમાં ટ્રાન્સફર થઈ જતા હતા અને જે વ્યક્તિ ફરી વાર કઈ એમાં તપાસ કરે તો બીજા પૈસામાં ટ્રાન્સફર થઈ જતા હતા એ રીતે મોકલીને પૈસા ટ્રાન્સફર હજી આરોપીને પકડીને એની તપાસ ચાલુ છે આ પૈસા જે હતા એકાઉન્ટમાંથી મળી આવેલા છે અને બીજા જો કોઈ એકાઉન્ટમાંથી કોઈ આવી રીતે ટ્રાન્ઝેક્શન કરેલા હશે એ બીજી તપાસ દરમિયાન હજી ખુલશે અને આગળની તપાસમાં હજી આગળ એ લોકો પૈસા ક્યાં વાપરતા હતા એ પણ જાણવા મળશે વલસાડની જનતાને ખાસ જણાવવાનું કે જ્યારે અજાણી લિંક આવે તેની પર બંને ત્યાં સુધી ક્લિક ન કરવું અને જો કદાચ ક્લિક થઈ જાય અને ટ્રાન્ઝેક્શન જણાય કે આવી રીતે પૈસા ટ્રાન્સફર તરત વન નાઇન થ્રી જીરો પર કોન્ટેક કરી તરત એનો ઇતિહાસ આપીને તરત એકાઉન્ટ બ્લોક કરાવી દેવું જેથી આ આવા સાયબરની છેતરપિંડીથી બચી શકાય